જૈન એલર્ટ ગ્રુપ ઓફ વડોદરા અને શ્રી જૈન અનુકંપા ગ્રુપ દ્વારા પૂરની પરિસ્થિતિમાં દૂધ, સૂકો નાસ્તો, ત્રણ ટાઈમ જમવાની વસ્તુઓનું વિતરણ કરાયું. એંસી યુવાનો ત્રણ દિવસથી કામે લાગ્યા છે. સુમંગલમ ટ્રસ્ટ સંચાલિત શ્રી જૈન અનુકંપા ગ્રુપ દ્વારા બાર કિલોની કીટનું વિતરણ. એલર્ટ અગ્રણી મનીષભાઈ શાહે જણાવ્યું કે વડોદરામાં ભારે વરસાદ અને વિશ્વામિત્રીમાં આવેલા ઘોડાપૂરના કારણે શહેરમાં સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ ત્રણ દિવસ ભારે અજંપાભરી સ્થિતિમાં વડોદરાવાસીએ વિતાવી. જૈન આચાર્ય હેમચંદ્રસુરી મહારાજના અલર્ટ ગ્રુપના યુવાનો ખડે પગે વડોદરાના વિવિધ વિસ્તારોમાં જઈને જીવન જરૂરી ચીજવસ્તુઓનું વિતરણ રોશન ઝવેરી, મનન શાહ, ધાર્મિક શાહ, જીગર બાપુ સહિતના યુવાનોએ કર્યું હતું. દરમિયાનમાં કારેલીબાગ જૈન સંઘના પ્રમુખ દીપકભાઈ ગાંધીએ જણાવ્યું કે અમારા સંઘના અનુકંપા ગ્રુપ દ્વારા પૌવા, ઢેબરા, સુખડી વિતરણ કરવામાં આવી હતી, જેમાં જયેશભાઈ ગાંધી યુવા કાર્યકરો સાથે આ કામમાં લાગેલા. આવતીકાલે એક હજાર કીટ ચોખા, દાળ, ખાંડ, ચા, ગોળ, લોટ વગેરે વસ્તુઓનું કીટની વિતરણ કરવામાં આવશે. વધુમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે જૈન એલર્ટ ગ્રુપ ઓફ વડોદરા તથા નિઝામપુરાના એંસી યુવાનો ટ્રેક્ટર, ટાટાની મોટી ગાડીઓ લઈ છેલ્લા ત્રણ દિવસથી સયાજીગંજ, પરશુરામ ભટ્ટા, કોઠી, અકોટા, મુજમહુડા, તરસાલી, માંજલપુર, વાઘોડિયા રોડ સહિતના જુદા જુદા વિસ્તારમાં દૂધ, ફળો, સૂકો નાસ્તો, પાણીની બોટલનું વિતરણ કરવામાં આવ્યું એમ અલર્ટના મનીષભાઈ શાહે જણાવ્યું હતું.
બોલો જીન શાસન દેવ કી જય.
બોલો મહાવીર સ્વામી
ભગવાન કી જય.
બરોડામાં આ વરસાદનું પાણી વધારે ભરાઈ જવાથી અને પૂરનું પાણી ભરાઈ જવાથી બરોડા જૈન એલર્ટ ગ્રુપ તરફથી અને નિઝામપુરા જૈન એલર્ટ ગ્રુપ તરફથી સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ ત્રણ દિવસની આ જેને આમાં દુષ્કાળમાં જે તકલીફ પડી હતી એનું અનાજ વિતરણ, પાણીની બાટલનું વિતરણ, ફળ વિતરણ અને તથા ગરમ જમવાનું ગરમ જમવાનું એનું ત્રણ ટાઈમ સવાર, બપોર, સાંજનું અમારા સિત્તેરથી એંસી યુવાનો દ્વારા થઈ રહી એ અત્યારે ચાલુ છે આ એક્ટિવિટી. બોલો જીન શાસન.
દેવ કી જય.